Welcome back. વડોદરામાં એમએસયુની સમરસ ગર્લ્સ હોસ્ટેલથી વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો છે. ગરબા રમવાથી લઈને નિર્ણયથી વિદ્યાર્થીઓમાં નારાજગી છે. દર વર્ષે બસની સુવિધા અને પોલીસ બંદોબસ્ત સાથે લઈ જવા ગરબા રમવા છે. આ વર્ષે પણ ગરબા રમવા લઈ જવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓએ નારા લગાવી છે અને રામધૂન બોલાવીને આંદોલન કર્યું છે. તો વિદ્યાર્થીનીઓએ નારા લગાવ્યા છે, રામધૂન બોલાવી છે. આ આંદોલન તેમનું માંગણી પૂરી નહીં થાય તો ભૂખ હડતાલની ચીમકી છે. હોસ્ટેલના વોર્ડન ઘટના સમયે હાજર નહોતા. વિદ્યાર્થીનીઓએ સાંસદ હેમાંગ જોશીને પણ આ અંગેની રજૂઆત કરી છે. સાંસદે ગરબા રમવાની વ્યવસ્થા કરવાની આપી હતી સૂચના. તો વડોદરાના આ દ્રશ્યો છે સમરસ ગર્લ્સ હોસ્ટેલના. ગરબા રમવા નહીં લઈ જવા દેતા આ વિદ્યાર્થીનીઓ છે, તેમણે હોબાળો કર્યો છે. આ વર્ષે પણ ગરબા રમવા માટેની પરમિશન આપવામાં આવી હતી અને વ્યવસ્થા કરી આપવાની સૂચના કરી હતી. તેમ છતાં પણ કોઈ વ્યવસ્થા ન થતાં આખરે આ વિદ્યાર્થીનીઓ છે કે તેમણે તેમની માંગણીને લઈને આંદોલન કર્યું છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ત્યાં ઉપસ્થિત છે અને માંગણી તેમની પૂરી નહીં થાય તો ભૂખ હડતાલની ચીમકી છે.